નમસ્કાર મિત્રો, હાલ સોશિયલ મીડિયાની અંદર તમને ખબર હશે કે ઉત્તરાયણ નજીક આવી રહી છે. એમ એમ ઉત્તરાયણને લઈને ઘણા બધા વિડીયો વાયરલ થાય છે. તમને ખબર છે કે લોકો ચાઇના દોરીનો ઉપયોગ કરે છે, પોતાની પતંગ ન કપાય ભાઈ, એની માટે એ લોકો ચાઇના દોરીનો ઉપયોગ કરતા હોય છે. પણ હું તમને હાથ જોડીને વિનંતી કરું છું કે સાહેબ, તમે ચાઇના દોરીનો ઉપયોગ ન કરતા, કેમ કે સરકારે પણ પ્રતિબંધ મૂક્યો છે કે ચાઇના દોરીનો ઉપયોગ ન કરવો જોઈએ. હવે સાહેબ, તમે ચાઇના દોરીનો ઉપયોગ કરો છો, માની લો કે તમે 10 પતંગ કાપી કે 15 પતંગ કાપી ભાઈ, તમે ખુશ થયા, પણ એ દોરી કોઈ રસ્તા ઉપરથી જતો માણસના જો કદાચ ગળામાં વાગી જાય તો તમે વિચારો કે સાહેબ, એ માણસના શું હાલ થશે. તમે ભલે 10 પતંગ કાપો, તમે ખુશ થશો, પણ એ સામેવાળાનો પરિવાર સાહેબ આખો વિખૂટો પડી જશે. એટલે તમને હાથ જોડીને વિનંતી કરું છું કે આ વિડીયો તમે એકવાર જોઈ લેજો ભાઈ, કેમ કે અત્યારે ઉત્તરાયણ આવે છે ને ઉત્તરાયણને લઈને બધી જગ્યા માહોલ એકદમ ગરમ થઈ ગયો છે ભાઈ, ને પતંગો ઢગલાબંધ વેચાઈ રહી છે. પણ હું તમને અપીલ કરું છું કે મારા ભાઈઓ, ઉત્તરાયણના 2 દિવસ તમારે કામ કરવાનું છે મારા ભાઈઓ. આ કામ આપણે બધા લોકો સાથે મળીને કરવાનું છે. તો સૌથી પહેલા તો મિત્રો, આપણા ઘરની આજુબાજુ ખાસ કરીને ચકલાઓને દાણા આપવા ભાઈ, જેથી કરીને એ ચકલાઓ છે પોતાનું પેટ ભરવા માટે દૂર ન જવું પડે. કેમ કે દૂર જશે સાહેબ તો વચમાં કેટલાય પતંગોની દોરી હશે ને એ પાંખ કપાઈ જશે સાહેબ. તો તમે વિચારો કે કોઈ પણ એક પક્ષી હોય, એ વિયાયેલું હોય મિત્રો, એટલે કે એને બચ્ચા હોય અને એ જો કદાચ ચરવા જાય છે અને ત્યાં પોક કપાઈને પડી જાય છે, એનું પાંખ તૂટીને, તો એ જે એના જે માળામાં બચ્ચા હશે ભાઈ, એ વિખૂટા પડી જશે ને એ ભૂખે અને તરસે ભાઈ એ મરી જશે. એના કરતી સાહેબ તમને હાથ જોડું છું કે 2 દિવસ એક કામ કરવાનું છે. તમારા ઘરના આજુબાજુ મિત્રો તમારે દાણા નાખવાના છે અને એની સાથે સાથે પાણીની એક જે પરબ કહેવાય ને સાહેબ, આ પરબ બાંધવાની છે. કેમ કે આપણે ઉપર કાંઈ ભેગું નથી લઈને જવાનું ભાઈ, બધું અહીંયા જ પડ્યું રહેશે, પણ ધર્મ કરેલું કામ હંમેશા માટે કામ આવશે. તો મારા ભાઈઓ, તમને અપીલ કરું છું વિડીયોના માધ્યમથી, ઉત્તરાયણ આવે છે, ઉત્તરાયણમાં તમે તમારું ધ્યાન રાખો, પક્ષીઓનું ધ્યાન રાખો મારા ભાઈઓ, કેમ કે પક્ષીઓ પોતાનું પેટ ભરવા માટે એક જગ્યાએથી બીજી જગ્યાએ જતા હોય છે, તો ખાસ કરીને એમને કોઈ તકલીફ ન પડે એનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. બસ આજ માટે આટલું રાખીએ છીએ. મળીશું આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ.